મિત્રો, કેમ છો બધા મજામાં? આજે ઘણો ટાઈમ પછી હું પાછો વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે. થોડું કામ આવી ગયું હતું એટલે વિડીયો આપણે અટકાઈ ગયા હતા. આજથી પાછું શરૂ થઈ ગયું છે વિડીયો બનાવવાના. તો મેં પહેલાં વાત કરી હતી, લુઈસ એલ્સની બુક હતી You Can Heal Your Life. જો ન હજી સુધી જોઈ હોય મારી ચેનલની અંદર તો જોઈ લેજો. એમાં ઘણા મેં બધા નાખ્યા છે કે કયા વિચારથી કયા રોગ થાય છે શરીરની અંદર આપણા. તો મેં ઘણા નાના એવા વિડીયો પણ નાખી દીધા છે અને એ બુક્સ વિશે પણ કહેલું છે. આ બુક છે You Can Heal Your and Life, right? તો બહુ સારી એવી બુક છે અને આજે એનો જ નાનો એવો ટોપિક હું લઈશ આજે કે you can heal your life નું એક છે કે કયા વિચારથી કયા રોગ શરીરની અંદર ઉત્પન્ન થાય છે આપણા. હવે જેને ગુપ્ત અંગની સમસ્યા હોય, કાંઈ પણ ગુપ્ત અંગ હોય એની કાંઈ પણ પ્રોબ્લેમ્સ હોય તો એનું શું કારણ છે, કયા vichar છે એવા જો એ પ્રોબ્લેમ્સ થાય છે. ઘણી વખત બધા પોતાને અણગમો કરતા હોય છે કે આપણે જેવા છીએ એવા સારા નથી લાગતા, બીજાને જોઈને ઈર્ષા કરતા હોય છે. આવી ભાવના જો મનમાં રાખી છે ને આપણે જ્યારે પોતાને સેલ્ફ લવ નથી કરતા ત્યારે આ ગુપ્ત અંગોની સમસ્યા થાય છે અને રોગો ઉત્પન્ન થાય છે તેની અંદર, રાઈટ? હવે લુઈસ એલ્સે તેના માટે એક અફર્મેશન આપી છે. અફર્મેશન એ છે કે હું મારી જાતને બહુ ચાહું છું, મારી જાતને હું બહુ પ્રેમ કરું છું, હું મારા જીવનને આનંદથી પસાર કરું છું, હું મારી જાતને લવ કરું છું. ડેઈલી આ અફર્મેશન આપો. અને જો તમે પહેલાં બોલતા હોય કે હું મારી જાતને નથી સ્વીકારી શકતી, હું નથી સારી દેખાતી, મને જેવું હોવું તું એવી હું નથી, તો આ અફર્મેશનને રિપીટ ન કરતા, કોઈ વાર બોલતા પણ નહીં. અને મેં જે આ અફર્મેશન કીધી તમને એ તમે ડેઈલી બોલવાનું શરૂ કરો તો તમને ચોક્કસ એની અંદર ફાયદો મળશે. Thank you. આજના માટે આટલું જ.